ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ આ વખતે એવું માનવામાં આવી રહ્યું હતું કે ભાજપ, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, એ તમામ રાજકીય પક્ષો યુવા ઉમેદવારને મેદાને ઉતારશે અને થયું પણ એવું જ કાંઈક કે તમામ જગ્યાએ રાજકીય પાર્ટીઓએ પોતાના યુવા ઉમેદવારોને તક આપી છે. લગભગ 80% કરતાં પણ વધારે ઉમેદવાર એ તમામ રાજકીય પક્ષની અંદરથી યુવાનોને મેદાને ઉતાર્યા છે. પરંતુ આ તમામની વચ્ચે junagadhની એ 22 વર્ષીય યુવતી anjali ahir એ ખૂબ ચર્ચાની અંદર એટલા માટે છે કે junagadhની અંદર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે પણ કામ કરે છે અને સાથે જ junagadhના એ મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર સૌથી નાની વયે ઉમેદવારી નોંધાવનાર એ anjali ahir બની છે. Anjali Ahirની ચર્ચા એટલા માટે થઈ રહી છે કે પોતાના એ સામાજિક પહેરવેશની અંદર લોકોની વચ્ચે જાય છે, લોકો પાસે મત માગે છે અને સાથે સાથે એવા દ્રશ્યો પણ Anjali Ahirના સામે આવ્યા છે કે નાના બાળકોની સાથે લઈને નીકળે અને પોતાના વોર્ડની અંદર, પોતાના વિસ્તારની અંદર પ્રચાર કરતા પણ જોવા મળી છે. બીજી તરફ જ્યારે પોતાના પારિવારિક એટલે કે આહિર સમાજના જે રીત રિવાજ છે તે મુજબના પહેરવેશ પહેરીને જ્યારે તે પ્રચાર માટે નીકળે છે ત્યારે સૌ કોઈનું ધ્યાન એની તરફ કેન્દ્રિત થાય છે. આ અનોખો પ્રચાર એ anjali ahir junagadhની અંદર એટલા માટે કરી રહી છે કે જે વોર્ડની અંદરથી anjali ahir ચૂંટણી લડી રહી છે એ વોર્ડની અંદર પોતાનું પ્રભુત્વ એટલે કે પોતાની જીત બતાવવા માટેની પણ ક્યાંક તેની તૈયારીઓ છે, જીતવા માટેની પણ તૈયારીઓ છે. અને આ તમામની વચ્ચે જ્યારે junagadhની અંદર શક્તિસિંહ ગોહિલે જાહેર સભાનું સંબોધન કર્યું હતું એ દરમિયાન પણ Anjali Ahirએ ત્યાં પોતાનું સ્ટેજ ઉપરથી પહેલું ભાષણ એ કોંગ્રેસના મોટા દિગ્ગજ નેતાઓની સામે આપ્યું હતું, જો કે ત્યાં પણ તેની ખૂબ ચર્ચાઓ થઈ હતી. પરંતુ આ ચર્ચાઓ એટલા માટે હું આજે કરી રહ્યો છું કે Anjali Ahirએ પોતાના સોશિયલ મીડિયા પેજ ઉપર એક પોસ્ટ મૂકી છે. હવે આ પોસ્ટ એને એટલા માટે મૂકી છે કે junagadhની જનતા એ તેને મત આપે અને સાથે junagadhની જનતા તેની પર વિશ્વાસ કરે એ માટે તેને આ પોસ્ટ લખી છે. પરંતુ આ પોસ્ટની અંદર શું Anjali Ahirએ લખ્યું છે પોતાની ઉમેદવારી પત્રકને લઈને અને સાથે junagadhની જનતાને શું કંઈ કહ્યું છે એ એકવાર સમજવું છે. હું anjali ahir આપને મોટા મોટા વાયદા નહીં પણ એક તમારી દીકરી બની ને સેવા કરવાનો મોકો જોઈએ છે અને સાથે સાથે મારા અને જનતાની સુખાકારી માટે સાથ જોઈએ છે. મને લાગે છે કે મારા વોર્ડમાંથી મને મતદાન સાથે આવતા સમયમાં કન્યાદાન પણ આપણા પરિવારથી થાય અને મારા જીવનમાં મારો વોર્ડ મારો પરિવાર છે. હું મારા વોર્ડને મારું ઘર અને મારા વોર્ડના લોકોને મારા પરિવાર સમજીને મારા કામ પૂરી ઈમાનદારી, નિષ્ઠા ને પ્રામાણિકતાથી કરીશ. કોઈ નાત જાત નહીં કરું, બધાને સાથે રહીને મારા કર્મ દ્વારા આવતા સમયમાં તમામ લોકોની અપેક્ષામાં ખરા ઉતરવામાં અથાગ પરિશ્રમ પણ કરીશ.
યુવા ઉમેદવાર છે anjali ahir, લોકોની સાથે કનેક્ટિવિટીમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે. તમામ લોકો એ junagadhના મોટાભાગના લોકો અંજલિ આહિરને ઓળખે છે, એટલા માટે એને અહીંયા એક શબ્દ લખ્યો છે કે મારા વોર્ડમાંથી મને મતદાન અને સાથે જ આવતા સમયમાં કન્યાદાન પણ આપણા પરિવારથી જ થાય. એટલે એને પોતાના લગ્ન જીવનની પણ વાત કરી છે કે જ્યારે મારું લગ્ન જીવન બંધાશે ત્યારે હું, મારો વોર્ડ એ મારો પરિવાર છે ને મારો જ પરિવાર મને કન્યાદાન કરે, તે પ્રકારની તેને junagadhની જનતાને તેને વાત કરી છે. આ સાથે તેને આગળ વાત કરી છે કે આપ સૌનો સાથ સિવાય આ શક્ય નથી, એટલે કદાચ તમારી દીકરી બધે જ સમયના અભાવના લીધે કોઈ બીજાના લીધે હું ના પહોંચી શકી હોય આપના સુધી, તો મારો આ મેસેજ આપ અને આપના દ્વારા ત્યાં સુધી મારા માવતર થઈને મારા દિલની વાત દરેક મતદાર વોર્ડ નંબર 5ના મતદારો સુધી પહોંચાડીને મારા માવતરની ભૂમિકા અદા કરશો. અંજલિ આહિરે તેના વોર્ડની અંદર વોર્ડ નંબર 5ની અંદર તે ચૂંટણી લડી રહી છે, junagadhની યુવા ઉમેદવાર છે, એટલે તેને પણ કહ્યું છે કે મારી વાત એ junagadhના વોર્ડ નંબર 5ના તમામ લોકો સુધી પહોંચાડજો, તમે મારા માવતર બનીને મને મતદાન કરજો. આ પ્રકારની અપીલ અંજલિ આહિરે કરી છે અને અપીલ કરતા તેને કહ્યું છે કે હું કોઈ જગ્યાએ ના પહોંચી શક્યું હોય અથવા વોર્ડ નંબર 5ની અંદર હું કોઈને ના મળી શક્યું હોય તો તેના સુધી આ મારો મેસેજ પહોંચાડજો, હું તમારી દીકરી બનીને તમારી આવનારા 5 વર્ષમાં સેવા કરીશ. આ મેસેજ એ અંજલિ આહિર આપી રહી છે. મેં ઉમેદવારી કરી હતી ત્યારે પણ હાર નથી પહેર્યો અને ઈશ્વરની કૃપા આપનો સાથ રહ્યો તો વિજેતા બનીને પણ હાર નહીં પહેરું, ત્યારે જ મારી જાતને ધન્ય અનુભવીશ જ્યારે હું મારા વોર્ડના લોકો મને મારા કામથી ખુશ થઈને મારું સન્માન કરશે. જય હિન્દ, જય ભારત. આપની દીકરી anjali ahir. અંજલિએ છેલ્લી લાઈનની અંદર એક મહત્વની વાત કરી છે કે મેં જ્યારે ઉમેદવારી પત્રક મારું ભર્યું હતું, એટલે કે કોંગ્રેસની અંદર junagadh મનપાની ચૂંટણી માટે ઉમેદવારી પત્રક બનાવી છેલ્લા દિવસે જ્યારે અંજલિએ ફોર્મ ભર્યું ત્યારે પણ તેને હાર નહોતો પહેર્યો અને તેને એવું પણ કહ્યું કે ઈશ્વરની કૃપા રહી તો એ જીત્યા બાદ પણ એ હાર નહીં પહેરે અને તેના જે કામો છે તેને junagadhની વોર્ડ નંબર 5ની જનતાને જે કામો આપવાના છે, અત્યારથી જ તે જ્યારે પ્રચારમાં નીકળી રહી છે ત્યારે junagadhની જનતાના એ તમામ કામો એ પોતાની ડાયરીમાં નોટ ડાઉન પણ કરી રહી છે. તો હવે જોવાનું રહેશે કે જ્યારે anjali ahir જીતે છે ત્યારે તેને અહીંયા પોસ્ટમાં તો કહ્યું છે હું હાર નહીં પહેરું, હું હારની જગ્યાએ junagadhની જનતાને મારા કામો કરીને બતાવીશ અને junagadhની જનતા ત્યારબાદ મારું સન્માન કરશે તો મને ગમશે, તેવું પણ તેને કહ્યું છે. ચર્ચા એટલા માટે અંજલિ આહિરની થઈ રહી છે કે junagadhની અંદર સૌથી યુવા ઉમેદવાર છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ લગભગ 80% કરતાં પણ વધારે ઉમેદવારો જે છે તે રિપીટ નથી કર્યા, એ નવા ઉમેદવારો છે અને તેમાં પણ ઘણા એવા યુવા ઉમેદવાર છે.
22 વર્ષની યુવતી કે જ્યારે એ કોલેજ કરતી હોય, એ અભ્યાસ કરતી હોય અને એ દરમિયાન સીધી જ જેને રાજકીય સફરની શરૂઆત થઈ હોય અને મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર તેને જો એક ટિકિટ આપવામાં આવે છે તો એ કહી શકાય કે ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે. અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, Junagadhની અંદર ખૂબ લોકપ્રિય ચહેરો છે, જેના કારણે પણ તે ચર્ચાનો વિષય anjali ahir બની છે. અને જ્યારે હવે પ્રચારને ગણતરીના કલાકો જ બાકી છે, લોકો સુધી તેના વોર્ડના તમામ નાગરિકો સુધી ન પહોંચી શકે તે ક્યાંક તેના માટે જ અંજલિએ સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ મૂકી છે અને પોસ્ટ થકી વોર્ડ નંબર 5ની તમામ જનતાને તેના સાથે રહેવા માટે તેને અપીલ પણ કરી છે અને પોતાના માવતર બનવા માટે તેને અપીલ કરી છે. શું કહેશો અંજલિ આહિરના આ સોશિયલ મીડિયાના પોસ્ટને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.